જોજો હા, તમે તો ક્યાંક નકલી ચા નથી પી રહ્યા ને? આ રીતે તમે ઘરે જ ઓળખી શકો છો કે તમારી પાસે જે ચા છે તે નકલી છે કે પછી અસલી. બે મિનિટમાં જ ખબર પડી જશે કે તમે પાણીમાં તમારે એટલું કરવાનું રહેશે કે તમે પાણીમાં ચાની ભૂકી નાખો અને તપાસ કરો. અને તે માટે તમારે એક ગ્લાસમાં ઠંડા પાણી લો, ચાની ભૂકી તેમાં નાખો. જો ચા અસલી હશે તો તે ધીમે ધીમે પાણીમાં રંગ છોડશે. નકલી ચાની ભૂકી હશે તો તે સેકન્ડમાં જ પાણીમાં ગાઢ રંગ કરી દેશે. તમે ટિશ્યુ પેપર પર પણ આ ચાપત્તીની શુદ્ધતા તપાસી શકો છો. તેના માટે એક ટિશ્યુ પેપર લો, તેના પર થોડી ચાની ભૂકી નાખો. હવે તેના પર થોડી પાણીની બૂંદો છાંટો. જો સેકન્ડમાં ટિશ્યુ પેપરનો રંગ ગાઢ ધબ્બાવાળો થઈ જાય તો ચાની ભૂકી અશુદ્ધ છે. તમે જે ચાની ભૂકીનો ઉપયોગ કરી રહ્યા છો તો તે અસલી છે કે નથી તે આ જાણવા માટે ખૂબ જ સરસ ઉપાય છે. જો તે અસલી હશે તો તેનો સ્વાદ નેચરલ હશે અને જ્યારે નકલી ચા પત્તીનો સ્વાદ કડવો અથવા તો આર્ટિફિશિયલ લાગશે. ચાની ભૂકી અસલી હશે તો તેની ચાની ભૂકીની સાઇઝ એકદમ સરખી હશે અને રંગ પણ ડાર્ક બ્રાઉન, કાળો અથવા તો ગાઢ લાલ કલરનો હોઈ શકે છે. નકલી હશે તો હળવા રંગની હશે.